નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ભગવાન શ્રી કૃષ્ણની પવિત્ર નગરી દ્વારકામાં આજે ગોવર્ધન પૂજાની ભવ્ય અને પરંપરાગત ઉજવણી કરવામાં આવી. જગત મંદિર ખાતે વિશેષ વિધિપૂર્વક ગોવર્ધન પૂજા તથા અન્નકૂટ મનોરથનું આયોજન કરવામાં આવ્યું. ગોવર્ધન પૂજાની આ પરંપરા હિન્દુ સંસ્કૃતિમાં વિશેષ સ્થાન ધરાવે છે અને દ્વારકાધીશ જગત મંદિરમાં દર વર્ષે ભાવભક્તિની સાથે ઉજવવામાં આવે છે. આજે મંદિર સંકુલમાં વહેલી સવારે જ ભક્તોનો પ્રવાહ જોવા મળ્યો હતો. મંદિરમાં ગાયના છાણથી ગોવર્ધનની પરંપરાગત લીપણ કરીને ગોવર્ધન પર્વતનું પ્રતિકાત્મક નિર્માણ કરવામાં આવ્યું અને ભગવાન શ્રી કૃષ્ણના સ્મરણ સાથે તેની પૂજા અર્ચના કરવામાં આવી. જગત મંદિરના નેતાજી પૂજારી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર દર વર્ષે ગોવર્ધન પૂજાના પાવન દિવસે અન્નકૂટ મનોરથોની શરૂઆત કરવામાં આવે છે. માન્યતા મુજબ ભગવાન શ્રી કૃષ્ણે ઇન્દ્રદેવના અતિ અભિમાનને તોડવા તથા વ્રજવાસીઓનું રક્ષણ કરવા પોતાની કનિષ્ઠ આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉચક્યો હતો. એ સ્મૃતિમાં આજ દિન સુધી ગોવર્ધન પૂજા ઉજવાતી આવી છે. વ્રજવાસીઓએ કૃષ્ણ પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ઘરોમાંથી મીઠાઈ, ફરસાણ, અનાજ અને વિવિધ વ્યંજનો ભેગા કરીને અન્નકૂટ રચે તેવી પરંપરા શરૂ થઈ, જે આજે પણ અખંડિત ચાલી આવી છે. તે જ પરંપરા અંતર્ગત દ્વારકાધીશ જગત મંદિરમાં આજે ભવ્ય અન્નકૂટ મનોરથ યોજાયો હતો. શ્રી દ્વારકાધીશને નૂતન વર્ષની શરૂઆત સાથે 56 પ્રકારના ભોજનો મહાપ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. મંદિરમાં શ્રીજીની ચોખા, દાળ, લાડુ, પેઠા, મીઠાઈઓ, શાક અને અન્ય વૈવિધ્યસભર વ્યંજનો સાથે શોભાદાયક અન્નકૂટની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશેષ આરતી અને પૂજન વિધિ કરવામાં આવી હતી. ગોવર્ધન પૂજા અને અન્નકૂટ દર્શન માટે આજે હજારોની સંખ્યામાં સ્થાનિક ભક્તો તેમજ દેશ વિદેશથી આવેલ યાત્રિકોની ઉપસ્થિતિ રહી. દિવ્ય દર્શનનો લાભ લીધો અને સમગ્ર મંદિરમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. સાથે જ દ્વારકાધીશ કી જયના જયઘોષો ગુંજી ઉઠ્યા હતા.